કોંગ્રેસે ચોરી છુપેથી લાલજી દેસાઈને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ કેમ બનાવવામાં આવ્યા? રાહુલ ગાંધી અને હાઈકમાન્ડના સભ્યોએ અચાનક શું એલાન કર્યું? મિત્રો, લાલજી દેસાઈ, જેમનું નામ હાલમાં ગુજરાતના રાજકારણમાં ખૂબ જ ચર્ચામાં છે, ત્યારે આજે આપણે જાણીશું કે કોણ છે લાલજી દેસાઈ, તેમનો રાજકીય પ્રવાસ કેવો રહ્યો છે અને શા માટે તેમનું નામ ગુજરાત કોંગ્રેસના ભાવિ અધ્યક્ષ તરીકે ચર્ચાઈ રહ્યું છે. ચાલો વિગતવાર જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, લાલજી દેસાઈ ગુજરાત કોંગ્રેસના એક અગ્રણી નેતા છે. તેઓ લાંબા સમયથી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા છે અને પક્ષમાં વિવિધ હોદ્દાઓ પર રહી ચૂક્યા છે. તેમની ઓળખ એક સક્રિય અને જમીની સ્તરના નેતા તરીકેની છે, જે લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે જાણીતા છે. તેઓ ખાસ કરીને પછાત અને વંચિત સમુદાયના હિતો માટે અવાજ ઉઠાવતા આવ્યા છે. લાલજી દેસાઈ હાલમાં કોંગ્રેસ સેવા દળના મુખ્ય સંયોજક તરીકે ફરજ બજાવી રહ્યા છે. સેવાદળ એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું એક મહત્વપૂર્ણ સંગઠન છે, જે પક્ષના કાર્યકર્તાઓને શિસ્તબદ્ધ કરવા અને સામાજિક કાર્યોમાં જોડાવાનું કામ કરે છે. લાલજી દેસાઈના નેતૃત્વ હેઠળ સેવાદળે અનેક કાર્યક્રમો અને અભિયાનો હાથ ધર્યા છે, જેણે પક્ષને જમીની સ્તરે મજબૂત બનાવવા માટે મદદ કરી છે. લાલજી દેસાઈ તેમની સ્પષ્ટ વક્તા અને નીડર છબી માટે જાણીતા છે. તેઓ અવારનવાર સરકારની નીતિઓની ટીકા કરતા રહ્યા છે અને જનતાના પ્રશ્નોને ઉઠાવે છે. તેમણે વિવિધ સામાજિક અને રાજકીય મુદ્દાઓ પર અવાજ ઉઠાવ્યો છે, જેમાં ખેડૂતોના પ્રશ્ન, મોંઘવારી, બેરોજગારી અને સામાજિક સમાનતા જેવા મુદ્દાઓ સામેલ છે. જો કે તેમની રાજકીય સફરમાં કેટલાક વિવાદાસ્પદ નિવેદનો પણ સામે આવ્યા છે. ભૂતકાળમાં તેમણે અમુક સમુદાયોને લઈને આપેલા નિવેદનોને કારણે રાજકીય વર્તુળોમાં ગરમાળો ફેલાયો હતો. આવા નિવેદનોને કારણે તેમને ટીકાઓનો પણ સામનો કરવો પડ્યો હતો, પરંતુ તેઓ પોતાના મંતવ્ય રજૂ કરવામાં ક્યારેય પાછળ રહ્યા નથી. તાજેતરમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. આ પછી ગુજરાત કોંગ્રેસના નવા અધ્યક્ષની નિમણૂકને લઈને અટકળો તેજ બની છે. આ રેસમાં લાલજી દેસાઈનું નામ સૌથી મોખરે છે. તેમના સિવાય ગેનીબેન ઠાકોર, પરેશ ધાનાણી, અમિત ચાવડા અને જિગ્નેશ મેવાણી જેવા નેતાઓના નામ પણ ચર્ચામાં છે. લાલજી દેસાઈને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે તો તે કોંગ્રેસ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય સાબિત થઈ શકે છે. તેમની જમીની પકડ અને સંગઠનાત્મક ક્ષમતા પક્ષને ગુજરાતમાં મજબૂત બનાવવા માટે મદદ કરી શકે છે. હાલમાં કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા આ અંગેની અંતિમ નિર્ણય લેવામાં આવશે.